બેચરાજીમાં નશામાં ધૂત બે કાર ચાલકો વચ્ચે અકસ્માત, પોલીસે બંને સામે ફરિયાદ નોંધી. મહેસાણા જિલ્લાના બેચરાજી તાલુકામાં સાંપાવાડા જામ નજીક શનિવારે મોડી રાત્રે સર્જાયેલા એક અકસ્માતના કિસ્સામાં ચોંકાવનારી વિગતો સામે આવી છે. અહીં બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, પરંતુ તપાસ દરમિયાન પોલીસને જાણવા મળ્યું હતું કે બંને ગાડીના ચાલકો દારૂના નશામાં હતા. આ ઘટનામાં પોલીસે બંને ચાલકો સામે પ્રોહિબિશન અને ગફલતભરી ડ્રાઇવિંગના ગુના નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બેચરાજી પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા ત્યારે તેમને હકીકત મળેલ કે સાંપાવાડા ગામના પાટિયા ચાર રસ્તા પાસે બે ફોર વ્હીલર વાહનો વચ્ચે અકસ્માત થયેલો છે. ઘટના સ્થળે પહોંચતા પોલીસને એક મારુતિ ઇકો કાર અને એક ટોયોટા કાર અથડાયેલી હાલતમાં મળી આવી હતી. અકસ્માત બાદ બંને ચાલકો રસ્તા પર અંદરો અંદર બોલાચાલી કરી રહ્યા હતા. પોલીસે જ્યારે મધ્યસ્થી કરવા પ્રયાસ કર્યો ત્યારે બંને ચાલકોની હાલત જોઈને પોલીસ ચોંકી ઉઠી હતી. મારુતિ ઇકોનો ચાલક કલ્પેશકુમાર રામજીભાઈ પરમારની આંખો નશાથી ઘેરાયેલી હતી અને તે લથડિયા ખાતો હતો, તો બીજી બાજુ ટોયોટા કારનો ચાલક જીતેન્દ્રસિંહ ધીરુભાઈ જાડેજા પણ તોતડાથી જીભે વાત કરતો હતો અને દારૂની પુષ્કળ વાસ આવતી હતી. બંને ચાલકો પાસે દારૂ પીવા અંગેના કોઈ પાસ કે પરમિટ મળી આવ્યા ન હતા. સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ કે શારીરિક ઈજા થઈ ન હતી, માત્ર વાહનોને નુકસાન થયું હતું. આ ઘટનામાં બેચરાજી પોલીસે બંને ચાલકો વિરુદ્ધ અલગ અલગ બે ફરિયાદો નોંધી છે.